આજે આપણે આઠમું જ્યોતિર્લિંગ ત્ર્યંબકેશ્વર જ્યોતિર્લિંગની કથા સાંભળીએ. Jyotirling ત્ર્યંબકેશ્વર નાસિક જિલ્લામાં છે. નાસિકથી લગભગ અઢાર કિલોમીટર દૂર બ્રહ્મગીરી પર્વતમાંથી પુણ્યમયી ગોદાવરી ગૌતમી નદી નીકળે છે. કહેવાય છે કે ગોદાવરીનું મહાત્મ્ય ગંગા જેટલું જ ઉચ્ચ છે. ગોદાવરી દક્ષિણની ગંગા તરીકે ઓળખાય છે. જે રીતે ગંગા અવતરણનું શ્રેય તપસ્વી ભગીરથનું છે, તેમ ગોદાવરીનો પ્રવાહ એ ઋષિ ગૌતમની ઘોર તપસ્યા તપસ્યાનું ફળ છે. બ્રહ્મગીરી ખાતે ઋષિ ગૌતમ અને તેમના પવિત્ર પત્ની અહલ્યા રહેતા હતા. ગૌતમ મોટા તપસ્વી હતા. તે સમયમાં લોકો ઘોર અજ્ઞાન અને અંધશ્રદ્ધામાં સબડતા હતા. ત્યાંના લોકોને જાગૃત કરવા અને અંધશ્રદ્ધાથી દૂર લઈ જવા ગૌતમ ઋષિએ અનેક પ્રયત્નો કર્યા. તેમણે વિચાર્યું કે લોકોમાંથી અજ્ઞાનનો અંધકાર દૂર કરવા તેમને જ્ઞાન આપવું જોઈએ અને આથી ગૌતમ મહારાજ યમરાજ પાસે ગયા અને તેમણે મૃત્યુંજય જ્ઞાનની માગણી કરી. મૃત્યુંજય જ્ઞાન પામીને ગૌતમ તે જ્ઞાન લોકોને આપવા લાગ્યા. પહાડી પ્રદેશના લોકો અણઘડ અને અશિક્ષિત હતા. ફળ ફૂલ પર તેમનો જીવન નિર્વાહ ચાલે, પણ કોઈ ખેતી ન કરે. જે તૈયાર મળે તે ખાય અને બાકીનો સમય આળસમાં વિતાવે. ગૌતમે લોકોને ખેતી તરફ વાળ્યા, લોકોને પરોપકાર વૃત્તિવાળા બનાવ્યા, લોકોને ભોગવિલાસમાંથી હટાવીને સંયમી બનાવ્યા. હવે જુઓ, જ્યારે કોઈ વ્યક્તિ આવા સામૂહિક ઉત્થાનના કાર્યો કરે ત્યારે કેટલાક વિઘ્નો નાખવાવાળા પણ હોય. એ વખતના પોથી પંડિતો અને કર્મકાંડ પર નભતા બ્રાહ્મણો તેમના શત્રુ બન્યા.
ઋષિ ગૌતમનો આશ્રમ લોકોને સાચા માણસ બનાવવાના ભગીરથ શ્રમ કરતો હતો અને તેથી કર્મકાંડથી પેટીઓ ભરતા, અંધશ્રદ્ધા ફેલાવતા બ્રાહ્મણો ઈર્ષ્યા કરવા લાગ્યા અને તેથી જોત જોતામાં આ ઈર્ષ્યાના કારણે તે પ્રદેશ કાળમાં કાળમાં દુષ્કાળમાં ઘેરાઈ ગયો. માણસો અને પ્રાણીઓ સામે મહાસંકટ આવીને ઊભું. બ્રાહ્મણો ઈર્ષ્યા કરવા લાગ્યા, ફરી પાછા લોકો અધર્મના માર્ગે જવા લાગ્યા અને મહાસંકટ આવીને ઊભું. ગૌતમ ઋષિ દયાવાન હતા. સૌ જીવોની રક્ષા કાજે ઋષિ ગૌતમ છ માસ સુધી પ્રાણાયામ પરાયણ થયા. તેમના તપથી વરુણ દેવ પ્રગટ થયા અને વરુણ દેવે ગૌતમને પૂછ્યું, હે મુનિ, તમે પ્રાણાયામ કરીને તમારા પર સંકટ શા માટે વરી લો છો? ત્યારે ગૌતમ ઋષિએ વરુણ દેવને કહ્યું, હે પ્રભુ, આ પ્રદેશ દુષ્કાળના ભરડામાં ભીંસાઈ ગયો છે. આપ કૃપા કરીને જળ વર્ષા કરો, જેથી સંતપ્ત જીવોની તૃપ્તિ અને જીવન મળે. તો ગૌતમ ઋષિએ વરુણદેવ પાસે જળ વર્ષાની માગણી કરી. ગૌતમ, જળવૃષ્ટિ તો હું ન કરાવી શકું, પણ વરુણદેવે કહ્યું કે હે ગૌતમ, હું જળવૃષ્ટિ નહીં કરાવી શકું, પણ હા, જળ સંકટ ટળે તેવો ઉપાય દેખાડું. આપે જે સ્થળે તપ કર્યું છે ત્યાં ખાડો ખોદીને કુંડ બનાવો અને તે કુંડમાંથી જળ નહીં ખૂટે, આપને મારું વરદાન છે. તો વરુણદેવે ગૌતમ ઋષિના આ તપથી પ્રસન્ન થઈને કહ્યું કે હું જળવર્ષા નહીં કરાવી શકું, પણ આપ એક ખાડો ખોદી અને જળકુંડ બનાવો અને એ જળકુંડમાં ક્યારેય પાણી નહીં ખૂટે. વરુણદેવના કહેવાથી ઋષિ ગૌતમે તે સ્થળે ખાડો ખોદ્યો અને પછી કુંડ બાંધીને અક્ષય જળ ભર્યું. જે અક્ષય જળાશય ગૌતમ કુંડ નામના આજે અહીં આપણને દેખાય છે તે ગૌતમ કુંડ છે. ગૌતમ કુંડ નામના નામથી વિખ્યાત થયું. વરુણ દેવના વરદાનથી આ પ્રદેશનું જળ સંકટ હંમેશને માટે ટળ્યું.
ગૌતમ લોકોની ભલાઈના એટલા તો કામ કર્યા કે લોકો તેમને પૂજવા લાગ્યા, પણ ગૌતમ પરની આવી દિવ્ય શ્રદ્ધાથી ઘણાની આંખમાં ગૌતમ કણાની જેમ ખૂંચવા લાગ્યા. તે અદેખા લોકો એટલે કે કર્મકાંડી અને પંડિતાઈનો દેખાડો કરનારા બ્રાહ્મણો ગૌતમ અને અહલ્યાની ઈર્ષ્યા કરવા લાગ્યા. બન્યું એવું કે ઈર્ષાળુ બ્રાહ્મણોએ ગૌતમ પત્ની અહલ્યાને મળવા ગઈ. તો આ બ્રાહ્મણોની પત્નીઓ, બ્રાહ્મણીઓ એ આ ગૌતમ પત્ની અહલ્યાને મળવા ગઈ. અહલ્યાને તે સ્ત્રીઓની મેલી મુરાદ પામી ગઈ. અહલ્યાજી જાણી ગયા કે આ બ્રાહ્મણ સ્ત્રીઓ અમને નુકસાન પહોંચાડવા આવી છે, અમને મુશ્કેલી ઊભી કરવા આવી છે. એમની મુલા મેલી મુરાદ તે પામી ગઈ. તે સૌ ગૌતમ વિરુદ્ધ ખટપટ કરવા આવી હતી. અહલ્યાએ તે સ્ત્રીઓને આંગણેથી પાછી કાઢી. તે ઉશ્કેરાયેલી બ્રાહ્મણીઓ પોતાના પતિઓને જઈને કહેવા લાગી, ગમે તેમ કરીને ગૌતમને હલકો ચિત્રો. જો મિત્રો, દુનિયામાં જે માણસ સારું કામ કરે છે એના વિરોધીઓ પણ હોય છે. ગૌતમે લોકોને ધર્મ તરફ વાળ્યા તો અંધશ્રદ્ધાથી લૂંટતા લોકો એ ગૌતમને હેરાન કરવા લાગ્યા. ગૌતમને હલકો ચિત્રો, તેની આબરૂના ચીથરા ઉડાડો. બ્રાહ્મણો સાથે મળીને એવી યોજના બ્રાહ્મણો વિચારવા લાગ્યા. એકવાર ગૌતમ મુનિ પોતાના શિષ્યોને કુંડમાંથી પાણી લાવવા કહ્યું. જે ગૌતમ કુંડ હતો એમાંથી પાણી લાવવા ગૌતમ ઋષિએ એમના શિષ્યોને મોકલ્યું. શિષ્યો કુંડમાં પાણી ભરવા ગયા ત્યારે બ્રાહ્મણીઓએ તેમને પાણી ભરવા ન દીધું. અંતે અહલ્યાજીએ જઈને પાણી ભરી લાવ્યા. પણ વેરની ગાંઠ બંધાઈ ગઈ હતી. બ્રાહ્મણીઓ પોતાના પતિઓના કાન ભંભેરતી રહી. અંતે વેરની ભાવનાથી પ્રેરાઈને ઉશ્કેરાયેલા બ્રાહ્મણો ગૌતમ મુનિ પર વેર લેવા ગણપતિની પૂજા કરવા લાગ્યા. હવે આ બ્રાહ્મણોએ ગણપતિની પૂજા કરી કે ગણપતિને પ્રસન્ન કરીને આ બ્રાહ્મણ ગૌતમ ઋષિ વિરુદ્ધ ઉશ્કેરવા અને એમનું વેર લેવું. ગણેશ પ્રગટ થયા ત્યારે બ્રાહ્મણો કહેવા લાગ્યા, અમારું અપમાન કરનાર ગૌતમ ગૌતમીને અહીંથી હાંકી કાઢો. જો આ લોકો દુષ્ટ લોકો તપ કરે તોય કોઈને નુકસાન કરવા માટે તપ કરતા હોય છે.
અમને તેમનો પડછાયો પણ ન જોઈએ. ગણેશજી તો ભગવાન હતા, તેમને સમજાવ્યા કે ભાઈ આવું ના કરાય, તેમના તમારા સૌ પર અનેક ઉપકાર છે, તેમના તમને તપને લીધે તો વરુણદેવ ગૌતમ કુંડ આપ્યો, જળ સંકટ હંમેશ માટે દૂર થયું. ગણેશજીએ આ બ્રાહ્મણોને સમજાવ્યા કે એમના લીધે તો તમે સુખી છો, આ ગૌતમ કુંડ એમને બનાવ્યો, તમા તમારે કોઈ દિવસ પાણી ખૂટતું નથી, તમે એના કારણે તો સુખી છો અને તમે ઉપકારનો બદલો અપકારથી આપવા માંગો છો. પણ બ્રાહ્મણોએ હઠ ન છોડી અને અંતે ગણેશજી બોલ્યા, કારણ કે ગણેશજીનું તપ કર્યું હતું એટલે અંતે પછી ગણેશજી બોલ્યા કે ભલે તમે કહો તેમ થશે, એટલે કે હું ગૌતમ ઋષિને હટાવીશ, ગૌતમ મુનિને આ સ્થળ છોડવું પડશે, એવું ગણેશજીએ કહ્યું. પણ એક વાત સાંભળો, જો ગણેશજીએ બ્રાહ્મણોને ચેતવ્યા કે અંતે કલ્યાણ તો ઋષિ ગૌતમનું જ છે, તમારું અકલ્યાણ થશે, કારણ કે તમે દુર્બુદ્ધિથી મારી પાસે વરદાન માગો છો. તો વરદાન આપણે કોઈને માગીએ તો એને ઉપયોગી થાય, સદબુદ્ધિથી માગવું જોઈએ. એમ કહીને ભગવાન ગણેશ અંતર ધ્યાન થઈ ગયા. તે બ્રાહ્મણોની કપટચાળ વિશે ગૌતમ બિલકુલ અજાણ હતા. હા, ગણેશના વરદાનને લીધે એક વિચિત્ર ઘટના બની. હવે ગણેશ વરદાન આપીને ગયા હતા તો એક એવી ઘટના બની, ગંગાને શિવજીએ જટામાં ધારણ કરી હતી. દેવી પાર્વતી અત્યંત તેનાથી નારાજ હતા, કેમ કે તેમના મનમાં સતત એવું થતું હતું કે શિવજી તેમના કરતા ગંગાને વધુ મહત્વ આપે છે. જો ગંગાને શિવની જટામાંથી છોડાવીને પૃથ્વી પર તેનું અવતરણ કરાવાય તો ગંગાનું મહત્વ આપોઆપ ઘટે. તો પાર્વતી એવા વિચારમાં હતા કે શિવજીના જટામાંથી ગંગાને નીચે ઉતારી દઈએ તો જ મારું મહત્વ વધશે અને ગંગાનું મહત્વ ઘટશે. એવો વિચાર પાર્વતીજીએ મનોમન કર્યો અને તે કાર્ય સિદ્ધ કરવા તેમણે હિમાલય પર જઈને તપ કરવાનો નિર્ણય કર્યો. પાર્વતીએ જે પણ ગંગાને શિવજીની જટામાંથી હટાવવા માટે તપ કર્યું.
બરાબર તે જ સમયે ગણેશ ગૌતમ મુનિ બ્રહ્મગીરી પ્રદેશ છોડાવવાનો ઉપાય વિચારતા હતા. જ્યારે પાર્વતીજીએ આ તપ શરૂ કર્યું ત્યારે ગણેશજી પેલા બ્રાહ્મણોને વચન આપીને આવ્યા હતા કે ગૌતમને આ આ ભૂમિ છોડાવવી છે, તો એનો વિચાર કરતા હતા. કુશાગ્ર બુદ્ધિમાન ગણેશ બંને બાબતોને એક તંતુએ પરોવીને ઉપાય વિચારી લીધો. હવે એક કાંકરે બે પક્ષી મારવાનું કામ ગણેશજીએ વિચારી લીધું. તેમણે મા પાર્વતીને કહ્યું, માં, તપનો નિર્ણય છોડી દો. ગંગાજીને શિવજીની જટામાંથી મુક મુક્ત કરાવવાનું મેં વિચારી લીધું છે. તે ગૌતમ મુનિ દ્વારા જ શક્ય છે. તે સમયે ભારત વર્ષમાં કાળમો દુકાળ પ્રવર્તતો હતો. માત્ર બ્રહ્મગીરી પ્રદેશ, જ્યાં ગૌતમ કુળને લીધે લીલોછમ હતો, તે બ્રહ્મગીરીના ઈર્ષાખોર બ્રાહ્મણોને ગણેશજીએ વચન આપ્યું હતું કે તેઓ ગૌતમ ઋષિને બ્રહ્મગીરી પ્રદેશ છોડાવશે. સાથોસાથ તેમણે મા પાર્વતીજીને વચન આપ્યું હતું કે તેઓ શિવજીની જટામાંથી ગંગાને મુક્ત કરાવશે. આ બંને વચનોને સાંકળીને ભગવાન ગણેશે રૂપ બદલી ગૌતમ ઋષિના આશ્રમે પહોંચ્યા. ગણેશજી એક કાંકરે બે પક્ષી મારવાતા બ્રાહ્મણોની માગણી પણ પૂરી કરવી હતી અને પાર્વતીજીની માગણી પણ પૂરી કરવી હતી. એટલે ગૌતમ ઋષિના આશ્રમે પહોંચ્યા. પવિત્ર બ્રાહ્મણ જોઈને ગૌતમ મુનિએ તેમને આશ્રમમાં રાખ્યા. બસ પછી તો તેઓ પોતાનો હેતુ પાર પાડવા માટે યોગ્ય અવસરની રાહ જોવા લાગ્યા. હવે ગણેશજી બ્રાહ્મણનું રૂપ લઈને ગયા હતા, એટલે ગૌતમ ઋષિ એમને પવિત્ર બ્રાહ્મણ જાણી સમજીને પોતાના આશ્રમમાં રાખ્યા. બ્રાહ્મણ રૂપી ગણેશ તે અસંતુષ્ટ બ્રાહ્મણો સાથે ભળી ગયા. તે કહેવા લાગ્યા, બ્રાહ્મણોને ગણેશજી એવું કહેવા લાગ્યા કે શું તમે ગૌતમ મુનિને ભગવાનનો અવતાર માનો છો? તેનામાં શું છે? તે તો સામાન્ય બ્રાહ્મણથી વિશેષ કાંઈ નથી. ખરેખર તો તમે સૌ તેનાથી પવિત્ર છો અને ઋષિ પદને લાયક છો. ગણેશજીએ બ્રાહ્મણોને ઉશ્કેર્યા. એટલે બ્રાહ્મણો કહે, પણ અમારી વાત કોણ સાંભળે છે? ઉશ્કેરેલા બ્રાહ્મણો જોરશોરથી બોલવા લાગ્યા. ત્યારે ગણેશજીએ કહ્યું કે તમારી વાત હું સાંભળું છું, હું સ્વીકારું છું. જો ગૌતમ મુનિ એમ માનતા હોય કે તે છે તો બ્રહ્મગીરી પ્રદેશનું અસ્તિત્વ છે, તો તે તેમની ભૂલ છે. જુઓ, ગણેશજીએ પેલા બ્રાહ્મણોને ઉશ્કેર્યા કે તમે પણ મહાન છો, તમે પણ બ્રાહ્મણ છો, અને ગૌતમ ઋષિ પોતાને મહાન માનતા હોય તો એમની ભૂલ છે. તે નહીં હોય તોય તમારા સોના સૌના પુણ્ય પ્રતાપે આ પ્રદેશ ટકી શકશે. તે બધા બ્રાહ્મણો ગૌતમ સામે ગયા ને ઋષિને કહેવા લાગ્યા, ગૌતમ, આ પ્રદેશ છોડીને બીજે જવા માંગીએ છીએ, કારણ કે અમે અહીં રહીને અમારું કર્તવ્ય ભૂલવા લાગ્યા છે. હવે પેલા બ્રાહ્મણોએ ગૌતમ ઋષિ આગળ નાટક શરૂ કર્યું કે અમે આ પ્રદેશ છોડીને જતા રહીએ છીએ. બ્રાહ્મણોના તે શબ્દો સાંભળીને ગૌતમ ડઘાઈ ગયા, પણ મૌન રહ્યા. આથી ગૌતમમાં ક્રોધ જગાડવા ગણેશજીએ બીજી યુક્તિ અજમાવી. તેમણે બ્રાહ્મણોને ઉશ્કેર્યા, આપણા નામે ગૌતમ પુણ્ય લૂંટે છે. અહીંના અન્ન ફળનો તો તે ધરતીના છે, પણ તે તેમના માને છે. ચાલો હવે અહીંથી જતા રહીએ. આ બીજી ચાલથી ગૌતમ પર વિશેષ અસર ના થઈ. તો બે પ્રયોગો કર્યા પણ એકે અસર ગૌતમ ઋષિ પર ના થઈ. તેથી ગણેશ ભયાનક યુક્તિ અજમાવી. હવે ગયા ગૌતમ ગણેશજીએ ત્રીજી યુક્તિ અપનાવી. તેમને ત્યાં એક ગાય પ્રગટ કરી. ગાય સાવ દુબળી અને મળદાલ હતી. ગણેશજીની માયાથી તે ગાય ગૌતમ સામે આવી પહોંચી. પછી તે ગાય પગની ખરીઓથી ધાનના ચારાને કચડવા લાગી. ધાનનો ઢગલો હતો. ગાય પેલા ગણેશજીએ ઉત્પન્ન કરી તે ગાય, દુબળી પતળી ગાય જે ધાનનો ઢગલો હતો એને ફેદવા લાગી. ચારાને બગાડતો થતો જોઈને ગૌતમ ક્રોધે ભરાયા. તેમણે ગાયને આંકી કાઢવા લાકડી મારી. ત્યાં તો તે ગાય તરત જ ઢળી પડી, આંખો ચડાવી ગઈ અને ગાના મોંમાંથી ફીણ નીકળવા લાગ્યું. જુઓ ગણેશજીએ કેવો પેતરો રચ્યો. ગૌતમને થયું કે ગાય મરી ગઈ. સૌ દુષ્ટ બ્રાહ્મણોએ તેમના માથે ગૌ હત્યાનું આળ ઓઢાડીને ગૌ હત્યાનું જઘન્ય પાપ ચડાવ્યું. ગાયને મરેલી માનીને ગૌતમ ખૂબ જ ખેદ કરવા લાગ્યા. દુષ્ટ બ્રાહ્મણો સફળ થયેલી યોજના જોઈને કહેવા લાગ્યા, અરે આ તો શિવજીના કોપનો ભોગ આપણે બન્યા. ગૌતમ, તારું મોં જોવાથી અમને પાપ ચડે, તું આ પ્રદેશ છોડીને સત્વરે જતો રહે.
એમ કહીને મુનિઓ અને બ્રાહ્મણો ગૌતમ ઉપર પથ્થરોની વર્ષા કરવા લાગ્યા. દુષ્ટ બ્રાહ્મણોના તાડથી અસહ્ય કષ્ટ પામેલા ગૌતમ હાથ જોડીને બોલ્યા, મને આ સ્થળ છોડીને પરિવાર સાથે બીજે જઈને આશ્રમ બાંધીને રહેવામાં વાંધો નથી, પણ ગૌહત્યાના પાપનું નિવારણ તો મારે કરવું પડશે. તારા શિરે તે પાપ હોય ત્યાં સુધી તું કોઈ પણ વૈદિક કર્મ ન કરી શકે. તે ફરી ફરી પાપ મુક્તિનો ઉપાય પૂછતા રહ્યા. પ્રાયશ્ચિત વિના ક્યારેય શુદ્ધિ ન થાય. પાપ મુક્તિ માટે હવે શું કહ્યું પેલા બ્રાહ્મણોએ ગૌતમ ઋષિને કે પાપ મુક્તિ માટે પૃથ્વીની ત્રણ વાર પરિક્રમા કરીને અહીં પાછા આવો, પછી એક માસ વ્રત કરી બ્રહ્મગીરીની સો વાર પરિક્રમા કરો, આથી પાપ મુક્તિ મળશે. ભગવાન ગણેશની પ્રેરણાથી પેલા બ્રાહ્મણ મુનિઓએ કહ્યું, એક બીજો ઉપાય છે, ગંગા સ્નાનથી અવશ્ય શુદ્ધિ થાય. સો ઘડા ગંગાજળ પાર્થિવ શિવનો અભિષેક કર અને શિવજી પછી બ્રહ્મગીરીની સો પ્રદક્ષિણા, Shiv પૂજા પછી બ્રહ્મગીરીની સો વાર પ્રદક્ષિણા પ્રદક્ષિણા કર. તો સો ઘડા ગંગાજળથી શિવજીનો અભિષેક કરો તમે, તો પાપમાંથી મુક્તિ મળશે. ભગવાન શિવની આરાધના કરીને પ્રાર્થના કર કે તેઓ ગંગાજીને પોતાની જટામાંથી મુક્ત કરે. જુઓ, ગણેશજીએ હવે પાર્વતીનું વચન પાળવાનો ઉપાય શરૂ કર્યો કે તમે ભગવાન શિવની આરાધના કરો અને એમને એવું કહો કે ગંગાજીને એમની જટામાંથી મુક્ત કરે, એટલે તમારું સો ઘડા જળ ભરાય. આ ગાય મરેલી જણાય છે, પણ તે મૃત્યુ ન પણ પામી હોય. પવિત્ર ગંગાજળના સ્પર્શ માત્રથી ગાયમાં પ્રાણનો સંચાર થશે. આથી Shiv જટામાંથી ગંગા મુક્તિ એ અતિ અત્યંત આવશ્યક છે. ગૌતમના અંતરમાં પશ્ચાતાપ હતો. ગૌતમ ગૌ હત્યારો છે, તેણે ગૌ હત્યાનું પાપ આચરીને ધર્મદ્રોહ કર્યો છે. હવે તો તેમને ત્યાંનો આશ્રમ છોડીને બીજે જવામાં હરકત નહોતી, પણ તેમના અંતરાત્માને કેટલીક બાબતો ખૂંચતી રહી. પછી તેઓ કકળતી આંતરડીએ જગત નિયંતાને કહેવા લાગ્યા, પ્રભુ, મેં અત્યાર સુધી ભગવદ કાર્યો જ કર્યા છે, કોઈ પાપ સ્વપ્ને નથી આચર્યું, છતાંય તે આવી યોજના કરીને મને હલકો કેમ પાડ્યો? દુષ્ટો આનંદ ઉડાવે અને તારો ભક્ત નિંદાનું કારણ બને, તે તારો આવો કેવો ન્યાય? આવું ગૌતમે પ્રભુને વિનંતી કરી. ગૌતમ ભાગી પડ્યા. જે મહાન તપસ્વી યમરાજ પાસેથી મૃત્યુંજય વિદ્યા લઈને આવેલા અને પર્વતના ખોળે વસતા લોકોને વહેંચતા રહ્યા તે મહર્ષિ કોટીનો આત્મા ચિત્કારી ઉઠ્યો, પ્રભુ મને મૃત્યુ આપો. મુનિવર્ય ગૌતમ પતિવ્રતા અહલ્યા સાથે ત્યાંથી ચાલી નીકળ્યા અને હિમાલય પહોંચીને તેમણે પાર્થિવ શિવલિંગનું નિર્માણ કર્યું અને પછી મંત્રોચ્ચાર સાથે અભિષેક કરવા લાગ્યા. તો અહલ્યાજી અને ગૌતમજી એ શિવની પૂજા કરવા લાગ્યા. દેહનું ભાન ભૂલીને સતત Shiv આરાધનામાં રહ્યા. પછી પૂર્ણ રીતે શિવમય બની ગયા. તેમની આરાધનાના પ્રતાપે શિવજી સન્મુખ પ્રગટ થયા. હે મુનિ, હું તમારા પર પ્રસન્ન છું. શિવજીએ કહ્યું, હે ભોળાનાથ, મને પાપ રહિત કરો. પછી સદાશિવે તે કપટી બ્રાહ્મણોને, મુનિઓને કુચરિત્ર કહી સંભળાવ્યા અને ગૌતમને આનંદ થયો. પ્રભુ, એમના પ્રતાપે તો મને આપના દર્શનનો લાભ મળ્યો. જો ઋષિ કેટલા મહાન હોય છે. ભગવાને કહ્યું કે આ કપટી બ્રાહ્મણોએ તમને આ પરિસ્થિતિમાં મૂક્યા છે. તો એ ગૌતમ ઋષિ શું કહે છે શંકર ભગવાનને કે એમના પ્રતાપે તો મને તમારા દર્શન થયા, એમને મને તિરસ્કાર્યો એટલે મેં તમારી પૂજા કરી અને આપે મને દર્શન આપ્યા. ગૌતમ, તમે મુનિઓમાં મહર્ષિ કહેવાશો, ઈચ્છિત વરદાન માગો. ભગવાને ગૌતમને વરદાન માગવાનું કહ્યું. આપ પ્રસન્ન હો તો ગંગાજી બ્રહ્મગીરીમાં પ્રગટે. હવે ગૌતમે શું વરદાન માગ્યું કે ગંગાજીને આ બ્રહ્મગીરી નગરીમાં પ્રગટાવો, એટલે કે આપની જટામાંથી ગંગાજીને અહીં ઉતારો. ભક્તવત્સલ શિવની આજ્ઞાથી ગંગાજી Shiv જટામાંથી મુક્ત થયા અને પરમ સુંદરી સ્વરૂપે પ્રગટ થયા.
ગૌતમે કહ્યું, હે પતિત પાવનજી ગંગાજી, મને નિશ્ચયપૂર્વક પાવન કરો. હું મુનિને પાવન કરીને મારે સ્થાને જઈશ. ના દેવી, જ્યાં સુધી કળિયુગ રહે ત્યાં સુધી આપ નિવાસ કરો. એમ પ્રાર્થના કરી મહર્ષિ ગૌતમ ભગવાન શિવના ચરણોમાં ઢળી પડ્યા ને આંસુથી ચરણ ચરણ પખાળવા લાગ્યા. હે મહેશ્વર, આપ મારી સમક્ષ બ્રહ્મગીરી પર ગણો, આપના જે ગણો હોય તે અને મા પાર્વતી સહિત લિંગ રૂપે સ્થિત થાઓ. પછી ગંગાજી બ્રહ્મગીરી પર ગૌતમી ગોદાવરી નામથી પ્રસિદ્ધ થયા. એટલે જે ગોદાવરી, ગૌતમી ગોદાવરી છે ત્રંબકેશ્વરમાં, નાસિકમાં, એ ગંગાજીનું જ સ્વરૂપ છે. શિવજી પાર્વત પાર્થિવ લિંગ રૂપે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ રૂપે પ્રગટ થયા. પછી શિવજી પાર્થિવ લિંગ રૂપે ત્યાં ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગે પ્રગટ થયા. બોલો શ્રી ત્રંબકેશ્વર મહાદેવ કી જય. આમ ત્રંબકેશ્વર એટલે ત્રણ આંખોવાળા ભગવાન Shiv. દુષ્ટોનું દહન કરવા ત્રિલોચન પ્રભુની જરૂર પડે. Shiv જટામાંથી ગંગાજી મુક્ત થયા, તેથી દેવી પાર્વતી પણ પરમ પ્રસન્ન થયા. ગણેશજી બ્રહ્મગીરીના બ્રાહ્મણો અને મા પાર્વતીને આપેલા વચનો સિદ્ધ થયા તથા સર્વત્ર આનંદ છવાઈ ગયો. અને ગોદાવરીના જળનો સ્પર્શ થતાં જ નિષ્ક્રિય ગાય સ્વસ્થ બની અને હૃષ્ટપુષ્ટ બની ગઈ. આમ ત્રંબકેશ્વર જ્યોતિ જ્યોતિર્લિંગ એ નાસિક ખાતે પ્રગટ થયું, જે સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે. જે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગ છે એ સ્વયંભૂ જ્યોતિર્લિંગ છે. અહીં આ ત્રણ જ્યોતિર્લિંગ છે, એક, બે અને ત્રણ, મહેશ, વિષ્ણુ અને બ્રહ્મા. તો આ રીતે ત્રંબકેશ્વર જ્યોતિર્લિંગના પ્રાગટ્યની કથા છે. ઓમ નમઃ શિવાય.